ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 25 તારીખ 12મો મહિનો 2025ને આજનો વાર છે મિત્રો ગુરુવારના રોજ. મિત્રો, આજની આવક વિશેની વાત કરીએ તો આજે લગભગ 80 પાલ આસપાસની આવક જોવા મળી રહી છે અને હરાજીનું કામકાજ તમે જોઈ શકો છો અહીંથી ચાલુ હોય. તો ચાલો હરાજીમાં જશે, જાણસી કેવા રહે છે આજના બજારમાં તેજી મંદીની વાત કરીએ તો પહેલાં ગઈકાલની વાત કરીએ મિત્રો, ગઈકાલે 1600ની માથેના ભાવ નીકળ્યા મિત્રો અને આજે પણ તેવી પોઝિશન લાગી રહી છે મિત્રો. અત્યારે 81 રૂપિયા લગીના ભાવ તો હાલ જોવા મળી ગયા છે મિત્રો. તો ચાલો હરાજીમાં રૂબરૂ જશે, જાણસી કેવા માલના કેવા બજાર ભાવ થાય છે. આ માહિતી સારી લાગી તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગ્યો તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું પણ ભૂલતા નહીં મિત્રો.
1581માં લોકો રોનકમાં.
1581 રૂપિયાનો ભાવ છે. સુપર એક્સ્ટ્રા ક્વોલિટી છે. 1581 રૂપિયા. સુપર ક્વોલિટી, માલમાં કાંઈ ન ઘટે. 181 રૂપિયા. કયું ગામ ભાઈ? મોવિયા ગામનો કપાસ છે. 1581 રૂપિયા વેચાણો.
60, 71, 76, 1576માં લખે જાના.
1576 રૂપિયાનો ભાવ છે. સુપર એક્સ્ટ્રા ક્વોલિટી 1576 રૂપિયા.
દલાલ, દલાલ.
1576 રૂપિયા વેચાણું છે. ગામ શિવરાજગઢ ગામનો કપાસ છે. 1576 રૂપિયાનો ભાવ થયો છે આ ગામનો.
રોનકમાં.
1546 રૂપિયાના ભાવ છે. આ ક્વોલિટીના 1546 રૂપિયાના ભાવ છે. એક્સ્ટ્રા ક્વોલિટી 1546.
26, 31, 32, 41, 46, 51, 1551 રૂપિયા લઈ રોનકમાં.
1551 રૂપિયાના ભાવ છે. સુપર એક્સ્ટ્રા ક્વોલિટી છે. 1551 રૂપિયાના ભાવ છે. ક્વોલિટીમાં કાંઈ ન ઘટે, સુપર માલ છે. 1551 રૂપિયા લગીનમાં આ માલ વેચાણો છે.
13 71, 40, 46, 1546માં લઈ ગઈ ગજાનન.
1546 રૂપિયાનો ભાવ છે. સોલિડ માલ છે ને 1546. આ ખેડૂભાઈ, કયું ગામ?
જુનાગઢ વિજાપુર.
એનો માલ છે, તમે જો, 1546 રૂપિયાનો ભાવ છે. કાંઈ માલમાં કાંઈ ન ઘટે, સુપર ક્વોલિટી.
1516 રૂપિયા લઈ ગઈ રામા.
1516 રૂપિયાનો ભાવ છે. સુપર એક્સ્ટ્રા ક્વોલિટી છે. 1516 રૂપિયાનો ભાવ છે. ક્વોલિટીમાં કાંઈ ન ઘટે, 1516.
41, 1541 રૂપિયા લઈ ગઈ રોનકમાં.
1541 રૂપિયાનો ભાવ છે. 1541 રૂપિયાનો ક્વોલિટી માલ છે. 1541 રૂપિયાનો ભાવ છે. સુપર માલમાં કાંઈ ન, 1541, સુપર ક્વોલિટી.
61, 65, 71, 1271માં લઈ ગઈ રામા.
1271 રૂપિયાનો ભાવ છે. આ માલના 1271 રૂપિયાનો ભાવ છે. મીડિયમ ક્વોલિટીનો માલ છે. 1271 રૂપિયામાં વેચાણો છે.
1421માં 26.
31. 1431 રૂપિયા લઈ ગઈ રામામાં.
1431 રૂપિયાનો ભાવ છે. 1431 રૂપિયાનો ભાવ છે આ માલના. 1431 રૂપિયામાં વેચાણી છે ક્વોલિટી, 1431.